નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13 એપ્રિલ 2024, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં આગામી 2 દિવસ દરમિયાન વડોદરા, સુરત, ભાવનગર, અમરેલી સહિતના જિલ્લાઓમાં માવઠું થઈ શકે છે. રાજ્યમાં 2 દિવસથી વાતાવરણ બદલાયું છે. ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લા અને દાહોદ સહિતના જિલ્લાઓમાં ગઈકાલે કમોસમી વરસાદ થયો હતો અને આજે પણ દાહોદમાં માવઠાનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 2 દિવસ એટલે કે 13 અને 14 એપ્રિલના રોજ વડોદરા, સુરત, નવસારી, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ સહિતના કેટલાક જિલ્લાઓમાં કમોસમી વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છ પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જેના કારણે આજે અને આવતીકાલે ગુજરાતના કેટલાક ભાગોમાં હળવો વરસાદ થઈ શકે છે. આગામી 2 દિવસ મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. જોકે ત્યારબાદ તાપમાન ધીરે ધીરે 3 ડિગ્રી સુધીનો વધારો થઈ શકે છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર ગુજરાતમાં 13 એપ્રિલના રોજ આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ જિલ્લામાં હળવો વરસાદ થઈ શકે છે. તેમજ 14 એપ્રિલના રોજ વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ભાવનગર અને ગીર સોમનાથમાં વરસાદ થવાની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે પણ રાજ્યમાં કમોસમી વરસાદ પડે તેવી સંભાવના છે. ભર ઉનાળે આવતીકાલથી ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. રાજ્યના વિવિધ વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ સાથે સૌરાષ્ટ્ર, ઉત્તર મધ્ય ગુજરાતમાં કમોસમી વરસાદ પડી શકે છે. આવતીકાલે નવસારી, સુરત અને ભરૂચમાં વરસાદની શક્યતા છે. બીજી તરફ આજે સોમનાથમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે સામાન્ય વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર 14 અને 15 એપ્રિલે મધ્ય અને ઉત્તર ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે અમરેલી, આણંદ, ભરૂચ, બોટાદ, ખેડા, મોરબી, સુરેન્દ્રનગર, વડોદરા, છોટાઉદેપુર સહિતના જિલ્લાઓમાં 39 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી શક્યતા છે. તેમજ નર્મદા, તાપી સહિતના જિલ્લાઓમાં 40 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી સંભાવના છે. અમદાવાદ, અરવલ્લી, ડાંગ, ગાંધીનગર, મહીસાગર, મહેસાણા, પંચમહાલ, પાટણ, સાબરકાંઠા સહિતના જિલ્લાઓમાં 38 ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી શક્યતાઓ છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.